પાટણના સરિયત ગામના વતની અને સમગ્ર ગુજરાત સહિત ભારત દેશને ગૌરવ અપાવનાર લેફ્ટનન્ટ કર્નલ નીતિન જોશીએ વધુ એક વખત હેરતંગેજ કરતબ દર્શાવી લશ્કરી સૈન્યના નવનિયુક્ત વડા સહિત આર્મી અધિકારીઓ અને આર્મી જવાનોના મન જીતી પાટણ પંથકના આર્મીના લોખંડી પુરુષ તરીકે ગૌરવ અપાવ્યું છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના સરિયત ગામના વતની આઈસમેન અને આર્યનમેન તરીકે વર્લ્ડ રેકોર્ડનો ખિતાબ મેળવનાર અને હાલમાં લેફ્ટનન્ટ કર્નલ અને ગયા ખાતે શારીરિક પરીક્ષણ અકાદમીના અધિકારી તરીકેની ફરજ બજાવતા નીતિન જોશી, કે જે એક સાહસિક અધિકારી તરીકેની તેમની છાપ ધરાવે છે, તેઓએ તાજેતરમાં ઓફિસર ટ્રેનિંગ એકેડમી ગયા, બિહાર ખાતે આયોજિત દીક્ષાંત સમારંભ પ્રસંગે મલ્ટિપલ ડિસ્પ્લે એક્ટિવિટીમાં પોતાની છાતી ઉપર બુલેટ સાથે 10 આર્મી જવાનોને ઊભા રાખીને તેમણે પોતાની છાતી ઉપરથી 318 વખત બુલેટ પસાર કરાવી બુલેટ ટેબ્લોઝનું પ્રદર્શન કરતા ઉપસ્થિત ભારતીય લશ્કરી સૈન્યના નવનિયુક્ત વડા ઉપેન્દ્ર ત્રિવેદી સહિત આર્મીના અધિકારીઓ અને આર્મી જવાનોને આવાક બનાવ્યા હતા. કર્નલ નીતિન જોશીની સાહસિકતાને લશ્કરી સૈન્યના નવા નવનિયુક્ત વડા ઉપેન્દ્ર ત્રિવેદી સહિતના અધિકારીઓએ અને આર્મી જવાનોએ બિરદાવી તેઓને સાહસિકતાની મુક્ત મને સરાહના કરી હતી. સરિયત ગામના વતની અને લેફ્ટનન્ટ કર્નલ તરીકેની ફરજ બજાવતા નીતિન જોશીની સાહસિકતાને લઈને સમગ્ર દેશ અને દુનિયામાં તેઓએ પાટણ પંથકનું આર્મીના લોખંડી પુરુષ તરીકે નામ રોશન કર્યું છે. હાલમાં નીતિન જોશી પોતાના માદરે વતન પાટણ પંથકમાં આવેલ અને વહેલી સવારે યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે શારીરિક તંદુરસ્તી માટે કસરત અને દોડ માટે આવતા પંથકના યુવાનોને પોતાની સાહસિકતા સાથે માર્ગદર્શન પણ પૂરું પાડી રહ્યા છે. તેઓ પોતાના પંથકના યુવાનોને પણ આર્મીમાં જોડાઈ અને દેશની સેવા સાથે રાષ્ટ્રને ગૌરવ અપાવે તેવી ભાવનાને ઉજાગર કરવા અપીલ કરી રહ્યા છે.